ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાન સામે તેમની લાગણીઓને ધ્યાને રાખીને રાજ્ય સરકાર દ્વારા ધરતીપુત્રો માટે રૂપિયા આશરે 10,000 કરોડના રાહત સહાય પેકેજની જાહેરાત કરું છું. આ ઉપરાંત રાજ્ય સરકાર 9 નવેમ્બરથી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યોની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી પણ કરવા જઈ રહી છે. અન્નદાતાઓની આર્થિક સુખાકારીની ચિંતા પોતાના માથે લઈને રાજ્ય સરકાર તેમની સહાયતા માટે હંમેશા પ્રતિબદ્ધ હતી, છે અને રહેશે તેવો વિશ્વાસ આપું.
એક બાજુ પર મૂકીને પ્રતિ હેક્ટર 22,000 રૂપિયા, એ પિયત હોય કે બિન પિયત, આપનો વિનંતી કરું છું કે આખા દેશની અંદર આ પ્રકારે વ્યવસ્થા છે, પણ આ વખતેનું ગુજરાતનું માવઠું એ વિશેષ છે, દુઃખદાયક છે. દુઃખની ઘડીમાં ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે, એટલા માટે 2 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા પિયત બિન પિયત બંનેમાં એ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈની સરકારે 2 હેક્ટરની મર્યાદામાં આપવાનું નક્કી.
ઉત્પાદન માટે દવા, ખાતર, બિયારણ, ખેત ઓજાર, ડીઝલ, મજૂરી ચાર ચાર ગણા વધ્યા છે. એ ઐતિહાસિક સપાટીએ, હાઈ સપાટીએ ગયા છે. તમે આખા ભારતની અંદર પાક વીમા યોજના ચાલુ રાખો અને ગુજરાતમાં પાક વીમા યોજના બંધ કરો, આ પણ એક ઐતિહાસિક ઘટના છે. ગુજરાતની અંદર છેલ્લી સાત સાત સિઝન કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો માર ખેડૂત સહન કરે. સાત સાત સિઝનમાં ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો કુદરત છીનવી લે અને સરકાર માત્ર જાહેરાતો કરે અને આપે ઠન ઠન ગોપાલ. આ પણ એક ઐતિહાસિક ઘટના.
નિરીક્ષણ કર્યું છે એટલે ખેડૂતોના ખેતરમાં કાંઈ વધ્યું નથી. ખેડૂતમાં મોઢે આવેલો કોળિયો ઝૂંટવાઈ ગયો એવી આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે. એટલે જે નુકસાની થઈ છે એનો આંક બાંધી નથી શકાતો અને એ ભરપાઈ પણ નથી થઈ શકે એમ. પણ કાંઈક અંશે સરકારે 10,000 કરોડની જે જાહેરાત કરી છે એ સારી વાત છે, કારણ કે અત્યારે ખેડૂતોને વાવેતર કરવું છે શિયાળુ પાકનું, તેમાં ખાતર, દવા, બિયારણ લેવાના છે. એટલે તાત્કાલિક અસરથી જે કંઈ જાહેરાત થઈ છે એ 2-5 દિવસની અંદર ખેડૂતના ખાતામાં પૈસા પડી જાય એવી અમારી.